ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. 35-35 વર્ષથી સેવા કરી પાર્ટીને, તમને ખભે ઉચકીને આ કોંગ્રેસનો ગઢને અમે ભાજપનો ગઢ બનાવ્યો. એના માટે અમારા ગરીબ વેપારીઓ પર અત્યાચાર કરવા માટે બે બે વાર બબે લાખ રૂપિયા માંગે છે. હવે આ બધા મોટા મોટા અધિકારીઓ પૈસા માંગે છે, પૈસા આપવાના હોય. આ આખા મોટી મોટી બિલ્ડિંગો ઊભી થઈ રહી છે. જાઓ તમે લોકો બે નંબરના ધંધા બંધ કરો.
નમસ્કાર મિત્રો, ભારતીય જનતા પાર્ટીના ગઢમાં હાહાકાર, અમદાવાદના જશોદાનગર વિસ્તારમાં હાહાકાર. જેણે ભાજપનો ગઢ અમદાવાદ બનાવ્યો, જેણે અમદાવાદને ભારતીય જનતા પાર્ટી તરફ વાળ્યું, જેણે અમદાવાદમાં ભાજપ તરફ વોટિંગ કરાવ્યું, એ બધા લોકો હવે કેમ ભાજપની સામે પડી રહ્યા છે, વિરોધ કરી રહ્યા છે? ભાજપ તારી તાનાશાહી નહીં ચાલે, આ પ્રકારના નારા કેમ લગાવી રહ્યા છે? અમદાવાદમાં જશોદાનગર વિસ્તારમાં શું થયું? આતરડી બાળવાનું બંધ કરો, જનતાના કામ કરો. પહેલા બે નંબરના કામ જે થઈ રહ્યા છે, ખુલ્લે આમ દારૂ વેચાઈ રહ્યો છે, અલગ અલગ કામો થઈ રહ્યા છે, તે બંધ કરાવો. કેમ લોકો આવું કહી રહ્યા છે? વાત એ છે કે જશોદાનગરના વિસ્તારથી તમે બોમ્બે કંડક્ટર વિસ્તાર બાજુ તમે જાઓ તો એ વિસ્તારમાં એક દુકાન આવેલી છે અને આ દુકાન બાબતે અરજી થઈ હતી. એએમસી દ્વારા ડિમોલેશન માટે કામ કરવામાં આવ્યું અને એક મહિલાએ આત્મહત્યાનો પ્રયત્ન કર્યો હતો અને તેને હોસ્પિટલ પહોંચાડવામાં આવી. લોકો એકઠા થયા અને લોકોએ કહ્યું, વેપારી એસોસિએશને આ પહેલા સમાધાન કરાવ્યું હતું, 2-2 લાખ રૂપિયાની લાંચ પણ આપી હતી, આમ છતાં પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. લોકો સામે આવ્યા અને કહ્યું કે અમે જ આ ગઢ બનાવ્યો છે, 35-35 વર્ષથી સેવા કરી રહ્યા છીએ, તમારે કાયદેસર ચાલવું હોય તો કાયદેસર ચાલો, પણ પહેલા એ બધું બંધ કરાવો કે જે ગુજરાતમાં અમદાવાદમાં ગેરકાયદે ચાલી રહ્યું છે. ગેરકાયદે અલગ અલગ કેટલી બાબતો ચાલી રહી છે, દારૂ વેચાઈ રહ્યો છે. હમણાં સમાચાર સામે આવ્યા હતા, મુખ્યમંત્રીના વિસ્તારમાં જ દારૂના અડ્ડા ચાલે છે. એ જ રીતે તમે વિપક્ષ કોંગ્રેસમાં જુઓ તો દાણી લીમડામાં પણ દારૂના અડ્ડા. એટલે ભાજપ કોંગ્રેસ આમાં કોઈ બાકાત નથી. વિપક્ષના વિસ્તારમાં તો એવું ન થવું જોઈએ, વિપક્ષના વિસ્તારમાં પણ એવું થાય છે. એના ધારાસભ્યો ચૂંટાઈને આવે ત્યાં પણ દેશી દારૂના બાર ચાલે છે. મુખ્યમંત્રી એના વિસ્તારમાં તો ન જ થવું જોઈએ, ત્યાં પણ દેશી દારૂના અડ્ડાઓ ચાલે ધમધમે. તમે વિડીયો બનાવીને વાયરલ કરો તો ફરિયાદ કરી દે. આ પ્રકારની સ્થિતિ અમદાવાદમાં છે ને, જનતા દ્વારા જે બોલવામાં આવે ઘણી વખત ખૂબ અસર થતું હોય છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે ને એનું એકમાત્ર કારણ એ છે કે અમદાવાદ ભાજપનો ગઢ છે. અત્યારે દાણી લીમડા જેવા વિસ્તારને તમે બાદ કરી દો, દરિયાપુર જમાલપુરને બાદ કરી દો, તો પછી ભાજપના ધારાસભ્ય જીતીને આવે છે. ભાજપ કોઈને પણ ટિકિટ આપે એ જીતીને આવે. આ પ્રકારની સ્થિતિમાં ભાજપ સામે જનતા બોલે એ ખૂબ મોટી વાત કહેવાય. સાંભળો વિસ્તારથી એ વિડીયો જે વાયરલ થઈ રહ્યો છે તેમાં એ સ્થાનિક શું બોલી રહ્યા છે.
ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. 35-35 વર્ષથી સેવા કરી પાર્ટીને, તમને ખભે ઉચકીને આ કોંગ્રેસનો ગઢને અમે ભાજપનો ગઢ બનાવ્યો. એના માટે અમારા ગરીબ વેપારીઓ પર અત્યાચાર કરવા માટે બે બે વાર બબે લાખ રૂપિયા માંગે છે. હવે આ બધા મોટા મોટા અધિકારીઓ પૈસા માંગે છે, પૈસા આપવાના હોય. આ આખા મોટી મોટી બિલ્ડિંગો ઊભી થઈ રહી છે. જાઓ તમે લોકો બે નંબરના ધંધા બંધ કરો. તમારે આ વેપારીઓને હેરાન કરવાના, વેપારીઓની તોડવાની.
અહીંયા ગાડી ડિમોલેશન આવી ગયું છે તો ફરીથી કેમ?
આ ડેમોલેશન આવી ગયું છે તોડવા માટે. બે વાર તો પૈસા લીધા છે, ખુલ્લે આમ બોલું છું, અમારી પાસે બે વાર પૈસા લીધા છે, લાંચ લીધી છે અને એના પછી પણ આ તોડવા માટે આયા છે. આ બિચારો ગરીબ માણસ, એને ક્યાંથી આટલા રૂપિયા આલશે? આજે એની પત્ની આજે આત્મવિલોપન કરવાની તૈયાર થઈ, ક્યારે કરશે? વિચાર કરી લો. આખી પાર્ટી, આખું જસાધનગર મારી સાથે છે, બધા વેપારીઓ મારી સાથે છે, આ વેપારી સાથે છે. આજથી આંદોલન ચાલુ, જ્યાં સુધી આને ન્યાય નહીં મળે ત્યાં સુધી આંદોલન થશે. બરાબર. જય હિન્દ, જય હિન્દ. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી. व्यापारी एसोसिएशन जिंदाबाद, जिंदाबाद। व्यापारी एसोसिएशन जिंदाबाद। हम लोग शांत है, व्यापारी हैं, इसका मतलब यह नहीं है कि तुम्हारी तानाशाही सहन करेंगे।
કોને કોઈ આયા જ નહીં અહીંયા બિચારાને કલાક મગજમારી.
ના ના, હું આવ્યો હું
તમે હમણાં આયા, એક કલાક મગજમારી ચાલી.
ના, મારા બાબુ આવ્યો.
બે ચાર જણા સિવાય કોઈ નતું, બે ચાર જણા જ હતા, કોઈ નતું.
મને પહેલા નથી કહેતો, છેલ્લે કહે છે.
અરે ક્યાં ફોન કરે?
આપે સાંભળ્યું કે સ્થાનિકે શું કહ્યું. ગાંધીનગર પૂર્વ પશ્ચિમ અમદાવાદમાં બે લોકસભા, આ બે લોકસભાની અંદર કેટલી બધી વિધાનસભાનો સમાવેશ થાય છે. આટલી વિધાનસભા છે, ભાજપનું રાજ છે, છતાં પણ લોકો પરેશાન હોય તો પછી એ વિડીયો વાયરલ પણ થાય અને લોકો સવાલ પણ કરે. વાત એ છે કે લાંચ લેવી પણ ગુનો છે અને લાંચ આપવી પણ ગુનો છે. જો કોઈ લાંચ આપી છે તો તેના સામે પણ કાર્યવાહી થવી જોઈએ. એએમસીના કોઈ કર્મચારીઓએ, અધિકારીઓએ લાંચ લીધી છે તો તેના પર પણ કાર્યવાહી થવી જોઈએ. સવાલ એ છે કે નાના લોકોને શું એએમસી તંત્ર પરેશાન કરે છે, જ્યારે મોટા લોકો છે જેની પાસે ખૂબ પૈસો છે તેને છોડી મૂકવામાં આવે છે, તેના પર કાર્યવાહી નથી કરવામાં આવતી. આજની તારીખે ડ્રગ્સ માટે એડ કરવી પડે છે. તમે સરકારી વાહનોમાં જોશો તો ડ્રગ્સ માટેની એડ લગાવવામાં આવે છે કે ડ્રગ્સ ન લો. તો ડ્રગ્સ આવ્યું ક્યાંથી ગુજરાતમાં? દેશી દારૂના અડ્ડાઓ આટલા ધમધમે છે, કેટલી કોના પર કાર્યવાહી થાય છે? અને એ કાર્યવાહી થાય છે પછી શું બંધ થઈ જાય છે કાયમ માટે?
કેટલા તેવા અડ્ડાઓ છે કે તમે જાઓ તો રીતસરના બાર લાગે, લોકો આરામથી ત્યાં દારૂ પીવે, બેસે. આ પ્રકારની પરિસ્થિતિ શું છે? આ બધું હશે તો લોકો સવાલ કરશે. એટલે કે તંત્રે તેના પર પણ ધ્યાન દેવાની જરૂર છે. એ તમામ વસ્તુઓ દૂર કરવી જોઈએ જેના કારણે લોકો તમારી સામે કોઈ સવાલ ન કરે. તમે પહેલાં તમારી સામે જે સવાલો થઈ રહ્યા છે એ બધા દૂર કરી દો. અમદાવાદમાં જે જે દૂષણ છે તેને દૂર કરી દો, પછી જુઓ લોકો તમારી સામે સવાલ શું કરે, કારણ કે તમે જ તે કાયદેસર ચાલતા હોય. આજે કોઈ બાકાત નથી, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આ બંનેની પાર્ટીના ધારાસભ્યોના વિસ્તારોમાં દૂષણો ચાલે છે. કોણ અટકાવવા જાય છે? મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો વિસ્તાર હોય કે દાણી લીમડા શૈલેષ પરમારનો વિસ્તાર હોય, ચાલે છે, બેબાક ચાલે છે. લોકો કામ કરે છે, પૈસા કમાય છે, બે નંબરના પૈસા કમાય છે, ખુલ્લેઆમ દેશી દારૂ વેચાય છે. શું કરી શકે છે? પોલીસ આવે તો પોલીસને પણ જવાબ આપી દે છે. હપ્તા સિસ્ટમ ચાલે છે. શું થાય છે? વાત એ જ છે કે જનતાએ જાગવાની જરૂર છે. પક્ષ હોય કે વિપક્ષ, વાત એ છે કે સારા વ્યક્તિને મત આપો અને એ વ્યક્તિને મત આપો છો તો પછી જવાબ પણ માગો. આટલી મોટી વિધાનસભા હોય, ધારાસભ્યો મળતા પણ નથી. પરંતુ આ વિડીયો વાયરલ થયા બાદ અમદાવાદમાં ઘણા સવાલો થઈ રહ્યા છે અને આ વિડીયો બીજા વિસ્તારોમાં, બીજા જિલ્લાઓમાં જાય તો અમદાવાદની છાપને પણ અસર થતી હોય છે. જોઈએ આવનાર સમયમાં શું થાય. અમદાવાદમાં સતત દૂષણ વધી રહ્યા છે. તંત્ર તેના પર ક્યારે લગામ લગાવે છે, કાબુ ક્યારે મેળવે છે, જોવું રહ્યું. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.